સ્વચ્છતાનો ડંકો વગાડનાર સુરત શહેરના કેટલાક સ્લમ વિસ્તારોમાં ગંદકીનું રાજ જોવા મળી રહ્યું છે. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં બિનમોસમ વરસાદ જેમ ગંદકી ભર્યા પાણીનો 365 દિવસ ભરાયો થયો હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. સુરત શહેરના કેટલાક સ્લમ વિસ્તારો સ્વચ્છતાના નામે ઝીરો હોય તેવું લાગી રહ્યું છે. દેશભરમાં સ્વચ્છતાનો ડંકો વગાડનાર સુરત શહેરના કેટલાક સ્લમ વિસ્તારોમાં ગંદા પાણીનો ભરાવ જોવા મળ્યો. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં મિલના કેમિકલ યુક્ત લાલ પાણીનો ભરાવ થયો હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. બિનમોસમ વરસાદ પણ આ વિસ્તારમાં ગંદા પાણીનો ભરાવ રહેતો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. સ્થાનિકો 365 દિવસ આ ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહ્યા હોવાની સ્થાનિકોએ હકીકત જણાવી. ગંદા પાણીનો ભરાવ થતા મચ્છરજન્ય રોગ થતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં યોગ્ય નિરાકરણ નહીં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ અંગે પાણીમાંથી રોજબરોજ મોટી સંખ્યામાં લોકો પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. શું આ બાબતે તંત્ર અંજાણ છે? શું ગંભીર રોગવાળા ફાટી નીકળે તેની તંત્ર રાહ જોઈ છે? આ સમસ્યાનું શું તંત્ર યોગ્ય નિરાકરણ લાવશે?
સુરત શહેરમાં એક તરફ સ્વચ્છતાનો ડંકો વગાડવામાં આવે છે, તો બીજી તરફ સુરતના કેટલાક સ્લમ વિસ્તારોમાં ગંદકી જોવા મળી રહી છે. તો આપણે જે સુરતના જે પાંડેસરા જીઆઈડીસી વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક જે કેટલીક મિલો ચાલે છે, એ મિલોના કારણે પ્રદૂષણ તથા જે કેમિકલયુક્ત પાણી જે છે તેનો ભરાવો અહીં જોવા મળી રહ્યો છે. તો અહીં આપણી પાસે સ્થાનિક છે, તેઓ પાસેથી જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે. જી, આપનું?
જીઆઈડીસીની અંદર 365 દિવસ કેમિકલ યુક્ત પાણી ચાલુ જ હોય છે. કમ્પ્લેન કરો તો સોલ્વ થાય છે, બાકી એના પર કોઈ ધ્યાન આપતું નહીં. અને 365 દિવસ સમજી લો, ધુવાણાથી માંડીને, પ્રદૂષણથી માંડીને, પાણીથી માંડીને લોકોને અવર જવરમાં બી તકલીફ પડે છે. ચોમાસામાં તો કેમિકલ યુક્ત પાણી ઢેચણામાં પાણી ભરેલું રહેતું.
જી, અહીં જે કહેવાય છે કે અહીં જે મિલો છે તેઓ દ્વારા એ પાણી પણ ઠાલવવામાં આવે છે, કેમિકલ યુક્ત પાણી, તો એ બાબતે અહીં કેવી રીતની ગંદકી થાય છે?
આમાં ગટર ઓવરફ્લો થાય ને એટલે મિલોનો બધા કેમિકલ યુક્ત લાલ વીળા પાણી બધા જ બહાર નીકળતા હોય. તમે રૂબરૂ બી ઘણીવાર જોયા હશે કે લાલ પાણી તો 365 દિવસ જીઆઈડીસીમાં હોય જ.
જી, આ બાબતે અહીંના સ્થાનિકો દ્વારા ઘણીવાર સોશિયલ મીડિયામાં પણ વિડીયો વાયરલ કરવામાં આવેલા છે, તેમ છતાં શું તંત્ર દ્વારા આ બાબતે કોઈ કામગીરી કરવામાં આવી છે?
ના ના ના, આ સરકારની અંદર કોઈ કામગીરી થાય એવું મને નહીં લાગતું. બધું હવે મારે તો શું કહેવું, ભાજપ સરકાર વિરુદ્ધ બોલું તો બી સારું નહીં લાગે, કારણ કે આ બધા કાર્યકરો એમના જ છે.
જી, અહીં જે રીતના જે વિસ્તાર જે છે ત્યાંથી ઘણીવાર અહીં જે લોકોને પસાર થાય છે, તો કેવી રીતે અહીં પસાર થવું પડે છે, કેવી ગંદકી હોય છે?
એમાં સૌથી વધારે ગણેશનગરના વિસ્તારને તકલીફ પડે, કારણ કે એ લોકો લેબર બધા અહીં થઈને નીકળવાના અને એ કેમિકલ યુક્તમાં પાણીમાં એ લોકો જ તકલીફ પડે, બાકી બીજા કોઈ શેઠિયા બેઠિયાને કોઈ તકલીફ પડતી નહીં.
જી, આ બાબતે જે તંત્ર દ્વારા કામ કરવામાં તો આવે છે, કામગીરી કરવામાં આવે છે, પરંતુ ચોક્કસ નિરાકરણ નથી આવતું. તો આ બાબતે તમે તંત્રને શું અપીલ કરો?
આમાં નિરાકરણ આવશે બી નહીં, આ લોકો લાવશે બી નહીં. 365 દિવસ સમજો આ પ્રોબ્લેમ હોય જ છે. કોઈને કોઈ ગટર ઉભરાયેલી હોય, લાલ કેમિકલ પાણી નીકળતા જ હોય છે.
જી, આપણે અહીંના જે સ્થાનિકો સાથે વાત કરી, તેઓ પાસેથી જાણવા મળ્યું કે અહીં કાયમ જે કેમિકલ યુક્ત પાણી અહીંથી જે ઠાલવવામાં આવે છે, જેના કારણે અહીંથી પસાર થતા લોકોને ગંદકી કેમિકલ યુક્ત વાળા પાણીમાંથી અહીંથી પસાર થવાની નોબત આવે છે. તો અહીં વારંવાર લોકોને આ ગંદકી ભર્યા પાણીમાંથી પસાર થવાના કારણે મચ્છરજન્ય રોગો થવાની પણ જે શક્યતાઓ છે તેઓમાં જોવા મળે છે. તો આ બાબતે અહીં વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ ચોક્કસ નિરાકરણ આવતું નથી. કહેવાય છે કે તંત્ર દ્વારા અહીં આ બાબતે સફાઈ કામગીરી કરવામાં આવે છે, પરંતુ આજ સુધી એનું ચોક્કસ નિરાકરણ કરવામાં આવ્યું નથી. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India TV.
Cameraman Tulsiram સાથે Rashmi Rana, Voice India TV.